છે ને જ્યાં જ્યાં ભજન બન્યા છે ને ત્યાં વાતું પડી છે. એમનામ ભજન થાય નહીં. આધુનિક યુગ છે, અત્યારે વિજ્ઞાનનો સમય છે બાપુ. ગમે એટલા ભણેલા હોશિયાર ગણે જ્ઞાની માણા હોય ને, એક ભજન બજારમાં મૂકીને આ મૂકો ન હાલે. પોતાને અનુભવ કરી અને દુનિયામાં શું ક્યાં શું પડ્યું છે એનું પરફેક્ટ કરીને તમને મને આપ્યું છે. આપણે ઊંડા નથી ઉતરતા એટલે ડખા થાય છે. ભજન છે ને, ભજન વિચાર માગે છે. ભજનમાં બાપુ મંથન માગે છે. મંથન કરો તો તમને આની ખબર પડે, બાકી એમ નામ ખબર નથી પડે એવું. ભજન ઉપર છે ને સંતોએ પડદો રાખ્યો છે, અને પડદો ન હોત તો આ ભજનની કોઈ કિંમત ન હોત. ભજન એમનામ સમજાય એવું છે જ નહીં. અને આની માટે પાત્રતા બનવું પડે, એમનામ રહે નહીં. તમે સવારે તમને મજા આવી હોય તો તમે એટલી જ વાત કરો કે મજા આવી મજા આવી, પણ કે યાદ રહ્યું કે ના, હો રે હો રૂ જીવ, આ યાદ નથી રહેતું એ ડખા છે. એટલે કીધું કાચો પારો લખમણ જાણજો, જેવા તેવાથી જીરીવો ન જાય. પાત્ર છે છોટા ને વસ્તુ છે મોટી, આ ઠામ વિના નો ઠેરાય, આને ઠામ બનવું પડે. ભજન બાપુ એમના હું તમને એક જ વાત કરું, ભોળાનાથનો દીકરો ગણપતિ, અને ગણપતિનું માથું કે ભોળાનાથે કાપ્યું અને હાથીનું કાપીને લગાડ્યું. તો હું એમ કહું છું, બોલું કાપ્યું યાદ નહીં પડ્યું હોય, હાથીનું કામ કાપ્યું છે? ખોટું નથી, છે સત્ય જ, હાથીનું જ કાપીને લગાડ્યું એ વાત સો ટકા છે. પણ આપણા ચકડા ગઈ ગયા એટલે નથી સમજાતું. ને કે માણાના શરીર ઉપર હાથીનું માથું ફીટ થાય તમને કેમ લાગે? પણ સે હાથ આની માટે સદગુરુની જરૂર પડે. એમ નામ જો સમજાતું હોત તો તમે અમને બોલાવો નહીં. હા, એક વાણી કહે છે ને, રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં હે રામ, આપે આપ મર જાત હે ને કરતે કુડે કામ. તા રાવણ ને વાલીને ના બધાને કુડે કુડી નહીં કહેતા. રામાયણ કહે છે રામે માર્યા છે. તો સંતો કહે છે રામ નથી મારતો, વાત તે સાચી છે, આ વાત સાચી છે ને આ વાત સાચી છે, પણ આપણને નથી સમજાતું. એક રામ દશરથ કા બેટા, એક રામ સબકા ઘટ મેં બેઠા, એક રામ સકલ પદાર્થ, એક રામ સબસે ન્યારા. બાપુ સમજવાની વસ્તુ છે ને, સદગુરુ સિવાય ભાન ન થઈ શકે. અને આ રામદેવજી મહારાજ બાપુ છે ને, અત્યારે એક રામદેવજી ને એક હનુમાન અને એક મેલડી બાપુ હવે નાળિયેર માનો ને બપોર ભડાકો બોલાવે, બોલો એવા જીવ.